નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક એવા વિડીયોની સાથે કે વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો પચાસ થી સાઠ રૂપિયાના ખર્ચે આપણા પશુના દૂધની ફેટની ટકાવારી મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે વાત કરવાના છીએ. અને વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો જો બે વસ્તુઓ છે, ગોળ અને મીઠું, જો પશુને આપવામાં આવે તો તે પશુના ફેટની ટકાવારી છે તે મિત્રો વધવા લાગશે. કેવી રીતે વધશે, કયા પશુને આપવો, કેટલી માત્રાની અંદર આપવો, એ સંપૂર્ણ માહિતી મેળવવાના છે મિત્રો આ એક જ વિડીયોમાં. વીડિયો તમે મિત્રો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો, જેના લીધે મિત્રો તમને સંપૂર્ણ માહિતીની ખબર પડે. અમે મિત્રો અમારી ઘરે આ પ્રયોગ કર્યો અને પછી મિત્રો વીડિયો અપલોડ કરીએ છીએ, જેના લીધે અમને મિત્રો ફાયદો થયો છે, અમે મિત્રો સફળતા મેળવી છે. તો તમે પણ મિત્રો ફાયદો લઈ શકો અને તમે પણ સફળતા મેળવી શકો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો ગાય કે ભેંસના દૂધની ફેટની ટકાવારી કેવી રીતે વધારવી એ ઘણા બધા એટલે કે મોટા ભાગના પશુપાલન મિત્રોના એવા પ્રશ્ન હોય છે કે દૂધ વધારે હોય છે તો પશુના ફેટની ટકાવારી ઓછી હોય છે અને જો ફેટની ટકાવારી વધારે હોય તો દૂધની માત્રા ઓછી હોય છે. તો મિત્રો ફેટની ટકાવારી વધારવા માટે શું કરવું જોઈએ એ વિશે વાત કરવાના છીએ. મિત્રો ઘણા બધા પશુપાલન મિત્રો એવા કહેતા હોય છે કે અમારે ગાયનું દૂધ છે તો તેની અંદર ફેટ ઓછા આવે છે. ગાયની અંદર મિત્રો ભેંસની સરેરાશની અંદર ગાય ગોતીએ તો જે દૂધની અંદર છે તો મિત્રો પ્રોટીનની માત્રા ઓછી હોવાના લીધે તમારા પશુના દૂધની ફેટની ટકાવારી ઓછી આવશે. પણ મિત્રો ભેંસની જે મિત્રો ફેટની ટકાવારી ઓછી આવતી હોય અને જો મિત્રો ગાયની ફેટની ટકાવારી જોઈએ તેટલી ના આવતી હોય અને ભેંસની પણ ફેટની ટકાવારી જોઈએ એટલી ના આવતી હોય તો મિત્રો આ બે વસ્તુ તમે તમારા પશુને ખવડાવી દો, જેના લીધે તમારા પશુના ફેટની ટકાવારીની અંદર વધારો થઈ જશે. મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો આપણે છે મિત્રો આપણું પશુ દસ થી બાર મહિનાથી જે પશુને આપણે દોઈએ છીએ તે પશુનું જો મિત્રો તમે દૂધ ચાખશો, દૂધ પીશો તો તમને મિત્રો થોડોક ખારાશ લાગશે અને એ દૂધની મિત્રો ફેટની ટકાવારી પણ વધારે આવશે. અને તેને તે દૂધ જો પશુ વિયાણાના એક કે બે મહિના થઈ ગયા હોય અને તે તે જો મિત્રો તમે દૂધ પીશો તો તમને મિત્રો છે તે મીઠું લાગશે, તેની અંદર કોઈ પણ ખારસ લાગશે નહીં. એટલે મિત્રો જે તમે ખારસ અનુભવી એ જો દૂધ તમે મિત્રો ભરાવા જાઓ તો તમારા પશુના ફેટની ટકાવારી વધારે આવશે. તો એ વિશે આપણે વાત કરવાના છીએ. જે મિત્રો તાજી વિયાણ થયેલું હોય ભેંસ કે ગમે તે હોય ભેંસ, એને જો મિત્રો ગોળ અને મીઠું ખવડાવવામાં આવે તો તેના ફેટની ટકાવારી વધી જશે. વિડીયોની અંદર મિત્રો આગળ પણ મેં કહ્યું ને હાલ પણ કહું છું, ગોળ અને મીઠું જો ખવડાવવામાં આવે તો ફેટની ટકાવારીની અંદર વધશે. સૌથી પહેલા મિત્રો તમારે છે તે સો ગ્રામ જેટલો ગોળ લેવાનો રહેશે અને પચાસ ગ્રામ જેટલું મીઠું તમારે નમક લેવાનું રહેશે. એ બંને મિત્રો મિશ્રણ કરે અને આપણા પશુને આપી દેવાનું રહેશે. જો તે રીતે ના પીએ તો તે ગોળ અને મીઠું અને તેની સાથે પાણી એડ કરીને પશુને પાઈ લેવાનું રહેશે. જે મિત્રો આપણે ખાઈએ છીએ એ જ મીઠું તમારે ઉપયોગ કરવાનો રહેશે. સો ગ્રામ ગોળ, પચાસ ગ્રામ મીઠું અને પાણીની અંદર એડ કરીને પશુને પાઈ લેવાનું રહેશે, જેના લીધે પશુ પીશે અને તેની અંદર ખારસ અનુભવશે. જેટલી પણ દૂધની અંદર ખારસ જેટલી વધારે છે તેટલી જ મિત્રો ફેટની ટકાવારીની અંદર વધારો જોવા મળશે. તે માટે મિત્રો જેટલી પણ મેં કહ્યું એ પ્રમાણે જો મિત્રો તમારા પશુને ગોળ અને જો મીઠું આપવામાં આવે તો તેની અંદર ખારસ થશે અને જેના લીધે ફેટની ટકાવારીની અંદર પણ વધારો થશે. આ મિત્રો પ્રયોગ મેં કર્યો છે, તમે પણ પ્રયોગ કરો અને જેના લીધે તમને પણ મિત્રો સફળતા મળશે. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.